Sabarkantha પ્રાંતિજના ટોલ પ્લાઝા પર સતત ત્રીજા દિવસે સર્ચ. સતત 3 દિવસથી IT વિભાગે ધામા નાખ્યા. અધિકારીઓ ત્રીજા દિવસે કરી રહ્યા છે તપાસની કામગીરી. એજન્સીઓ દ્વારા કૌભાંડની આશંકા વ્યક્ત કરવામાં આવી છે. ટોલ પ્લાઝાના સંચાલકોએ આર્થિક વ્યવહારમાં કૌભાંડ કર્યો હોવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા શૈલેષ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. જી શૈલેષ, શું કઈ માહિતી આ સમગ્ર મામલા લઈને?
જે વાત કરવામાં આવે તો હિંમતનગરથી જે Ahmedabad નેશનલ હાઈવે 48 48 પર પ્રાંતિજ નજીક કતપુર ટોલનાકા આવેલું છે. ટોલનાકા પર જે એજન્સીઓ બદલાતી રહે છે, ત્યારે પૂર્વ અને વર્તમાન એજન્સી સહિતના જે કેટલાક હિસાબો છે, હિસાબોને લઈને IT વિભાગનું સર્ચ ચાલી રહ્યું છે. લગભગ 3 દિવસથી આ સર્ચ ચાલી રહ્યું છે, ત્યારે આ જે ઇન્કમટેક્સ વિભાગના અધિકારીઓ છે, અધિકારીઓ દ્વારા સર્ચ કરવામાં આવી, જેમાં લગભગ 15 જેટલા અધિકારીઓ ત્યાં પહોંચેલા છે અને ત્યાં આ જે સર્ચ કરવાની કામગીરી સતત લગભગ 48 કલાકથી ઉપર સમય થયો ચાલી રહી છે. ત્યારે ટોલ પ્લાઝાની એજન્સીઓ દ્વારા મોટી આર્થિક ગોલમાલ કરવામાં આવતી હોવાની આશંકાને લઈને આ કાર્યવાહી ચાલી રહી છે. હાલમાં બી કાર્યવાહી ચાલી રહી છે, પરંતુ આગામી 2 દિવસ સુધી બી ચાલે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. નિધિ.
બિલકુલ, આભાર પૂરી માહિતી માટે.